Ganga Samagra Tapi Prant દ્વારા શ્રી ગણેશોત્સવ 2025 દરમિયાન સોનગઢ નગરપાલિકા, વ્યારા નગરપાલિકા અને વાલોડ નગર સાથે સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ રક્ષણ અભિયાન. જળ પ્રદૂષણ અટકાવવાના હેતુસર શ્રી ગણેશ સ્થાપનાથી વિસર્જન સુધીમાં વપરાયેલ નિર્માલ્ય સામગ્રી, ફુલહાર, પૂજાપો વગેરે એકત્રિત કરી રિસાયકલ પ્રોસેસ કરવા માટે તાપી જિલ્લાના સોનગઢ, વ્યારા અને વાલોડ ત્રણેય વિસ્તારોના આશરે 350થી શ્રી ગણેશ મંડળો પરથી વપરાયેલ 4.25 ટન નિર્માલ્ય સામગ્રી એકત્રિત કરવામાં આવી હતી અને એને રિસાયકલ કરી અત્તર, રંગો, અગરબત્તી કે પ્રાકૃતિક ખાતર બનાવવા માટે સદુપયોગ કરવામાં આવનાર છે. જળ પ્રદૂષણ નિયંત્રણ માટે સામાન્ય કામગીરી કરી પર્યાવરણ રક્ષણ કરી શકાય છે અને ખૂબ જ સારો હેતુ સિદ્ધ કરી સમાજમાં સારું અને ઉત્તમ ઉદાહરણ પૂરી પાડી શકાય છે, જેના દાખલારૂપ ગંગા સમગ્ર તાપી પ્રાંતની ટીમ છે એવા ઉદ્ગારો સોનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી NS Chauhan સાહેબના મુખેથી સરી પડ્યા હતા. કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા દ્વારા ગંગા સમગ્ર તાપી પ્રાંતની સંતોષકારક કાર્યપ્રણાલીથી પ્રેરાઈને ભવિષ્યમાં પણ વિવિધ કામગીરી કરવા માટે સંપૂર્ણ સાથ સહકારની ખાતરી આપી હતી. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા પર્યાવરણ રક્ષણ માટે શ્રી ગણેશ મંડળો, પોલીસ પ્રશાસન પ્રતિ પ્રકૃતિને અનુકૂળ પ્રતિમા સ્થાપન કરવા માટે પ્રોત્સાહિત કરી જળ પ્રદૂષણ અટકાવવાના પ્રયાસો કરવા અખબાર મિત્રો સાથે સંકલન સાધી અપીલ કરવામાં આવી હતી.
જે વિષયને લઈને ગંગા સમગ્રે આ કાર્ય કર્યું છે, તેમાં નગરપાલિકાનું આરોગ્ય ખાતું કે જેના અધ્યક્ષ અમારા રાજુભાઈ ભાવસાર છે, એમણે ખૂબ જ મહેનત કરીને એમના સ્ટાફ સાથે, સેનેટરી ઇન્સ્પેક્ટરો સાથે, અમે તો નિમિત્ત માત્ર બન્યા છે, પણ ખરેખર એમાં રાજુભાઈનો ખૂબ જ મોટો ફાળો છે. રોજે રોજે રોજ અપડેટ લેવાનું, સંજયભાઈ, કિશોરભાઈની સાથે અપડેટ લઈને આ કાર્ય કરવાનું. ને આ ધાર્મિક એક કાર્યમાં જે સંજયભાઈ કીધું કે 4000 કિલો આપણે ફૂલ લીધા છે, એક આપણી ધાર્મિક ભાવના સચવાય છે આમાં. જે ફૂલ આપણે નદી નાળામાં જતા હતા તેની જગ્યાએ આજે આપણે એક સારી જગ્યાએ એનો ઉપયોગ કરી શક્યા છે. એટલે ખરેખર હું ગંગા સમગ્ર ટીમનો ફરીથી ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ધાર્મિક કાર્યમાં એમણે આ પુણ્યનું કામ કર્યું છે. અમે નગરપાલિકાએ ટીમ જોડાયા, પણ એમને સાથે એક સહયોગી તરીકે જોડાયા છે, પણ આખું કામ ગંગા સમગ્ર ટીમે કર્યું છે, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર. તથા જે ગણેશ વિસર્જન તથા ગણેશ ઉત્સવ દરમિયાન જે સંજયભાઈ વાત કરી કે પોલીસ તંત્રની કામગીરી પણ સરાહનીય રહી છે, તો હું ચોક્કસ કહું છું કે પીઆઈ શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી કામગીરી રહી છે. દરેક ગણેશ મંડળનો પણ સંપર્ક કરીને એમને સાહેબે પ્રોત્સાહન આપ્યું છે. છેલ્લે દિવસે જ્યારે વિસર્જન હતું ત્યારે પણ રાતે 1-1.5 વાગ્યા સુધી અમે ત્યાં સ્થળ પર હતા. પછી સાહેબ વિસર્જનના સ્થળે પણ આખી ટીમ સાથે હાજર હતા નગરપાલિકાની. એટલે નગરપાલિકા તરફથી અને ગામ તરફથી પણ સાહેબનો તથા પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી આવા કોઈ પણ કાર્ય હોય, ગંગા સમગ્ર ટીમ સાથે નગરપાલિકાની ટીમ હંમેશા સાથે રહેશે એવું હું આશ્વાસન આપું છું. તથા આજે મારું જે સન્માન કરવામાં આવ્યું તથા અહીંયા જે બે શબ્દ બોલવાનો મોકો આપવામાં આવ્યો તે બદલ ગંગા સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું.
આપણે સ્કૂલ અને કોલેજમાં કોઈ ને કોઈ જગ્યાએ પુસ્તકોમાં વાંચેલું હોય છે કે પર્યાવરણને બચાવો, નદીઓને બચાવો. ક્યાંક ને ક્યાંક તમારામાંથી, મારામાંથી બધાએ આ પાઠ પુસ્તકમાં આ સબ્જેક્ટ તો વાંચેલો જ હોય છે. અને એક વ્યક્તિગત ભાવના તરીકે આપણે એવું માનીએ છીએ કે ખરેખર પર્યાવરણનું જતન કરવું જોઈએ, નદીને બચાવવું જોઈએ, એનું શુદ્ધિકરણ કરવું જોઈએ. પણ આજના જીવનની જે ભાગદોડવાળી જિંદગી છે, આપણી પર્સનલ લાઈફ ને આપણી પ્રોફેશનલ લાઈફ એટલી બધી બિઝી હોય છે ને કે આપણે આપણા પરિવાર અથવા તો આપણા જે સર્કલ છે એના સિવાય બીજું કંઈ વિચારવાનું કે બીજું કંઈ કરવાનો આપણી પાસે સમય નથી. એ એક કડવી વાસ્તવિકતા છે. આવા સંજોગોમાં જો બધા જ એવું વિચારે તો પછી તો આપણા દેશમાં અને દુનિયામાં પર્યાવરણની દશા તો હાવ દુર્દશા થઈ જાય. પર્યાવરણનું જતન કોણ કરે? તો આવા સમયે ગંગા સમગ્ર જેવી સંસ્થાઓ છે જે પર્યાવરણ અને નદીને શુદ્ધ કરવાનું જે એ લોકોએ ભગીરથ કાર્ય જે હાથમાં લીધું છે, તો એ ભગીરથ કાર્યને હાથમાં લેવા બદલ હું ગંગા સમગ્ર ટીમ અને એમના તમામ સભ્યોને શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે ગણેશ મંડળના આયોજકો સાથે અમારી મિટિંગ હતી ત્યારે સંજયભાઈએ જે આ વિચાર રજૂ કર્યો, એટલે ખરેખર પહેલી વાર મને આ જાણવા મળ્યું કે આ રીતે પણ જે આપણે ભગવાનને જે ફૂલો ને બધું ચડાવીએ છીએ એનો પણ આપણે આ રીતે સદુપયોગ કરીને પર્યાવરણને બચાવી શકીએ છીએ અને આ ફૂલોનો બીજી સારી જગ્યાએ ઉપયોગી આપણે કાર્ય કરી શકીએ છીએ. એટલે ખરેખર ગંગા સમગ્ર ટીમને હું આ ભગીરથ કાર્ય માટે શુભેચ્છા પાઠવું છું.
આજે આપણે આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના સોનગઢ ખાતે. સોનગઢ ખાતે અટલ બિહારી વાજપેયી હોલ ખાતે આજે ગંગા સમગ્રની ટીમ, નગરપાલિકા સોનગઢ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌહાણ સાહેબ, આ બધા એકત્ર થયા, નગરજનો એકત્ર થયા. અને કારણ શું? તો કે કારણ ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશ વિસર્જનથી લઈને ગણેશ ઉત્સવ આખો જ્યારે ઉજવાયો છે તેમાં જેમણે જેમણે ભાગીદારી નોંધાવી છે અને સરાહનીય કામગીરી ગંગા સમગ્ર ટીમ, જે કહેવાય છે કે પર્યાવરણ રક્ષણ માટે હર હંમેશા તત્પર રહે છે અને આ વખતે એક નવો પ્રયાસ એમણે કર્યો કે જે ફુલહાર, જે પણ ગણેશ ઉત્સવ દરમિયાન જે ફૂલો ચડાવવામાં આવતા હતા, પ્રતિમા પર, એ ફુલહાર નદીમાં ન ફેંકવામાં આવે કે ઉકરડામાં ન ફેંકવામાં આવે, પણ એને એકત્ર કરીને એનું રિસાયકલ થાય, એની અગરબત્તી બને, એના અત્તર બને અને એનો સદુપયોગ થાય એવી એક સરાહનીય કામગીરી ગંગા સમગ્ર ટીમ દ્વારા થઈ. અને આજે એમાં જેટલા પણ લોકો સહભાગી બન્યા હતા એમના સન્માન થયા. તો આજે સાંભળીએ શું આખે આખો કાર્યક્રમ રહ્યો. જી, આપનું નામ?
સુદામભાઈ સાટોટે.
શું આખો કાર્યક્રમ આજનો હતો?
આજનો કાર્યક્રમ જે સાથ સહકાર મળ્યો છે એની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટેનો હતો. અમે એક નાનકડો પ્રયત્ન કર્યો છે કે સૌને જેમણે સાથ સહકાર આપ્યો છે પૂજા ફૂલ સામગ્રી એકત્રિત કરવા માટે, એના માટે એમને એક પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું અને પ્રમાણપત્ર આપવામાં.
એક બહુ સારી બાબત કહી શકાય કે આજે ફૂલો રિસાયકલ થાય છે, કચરામાં ન વેડફાય અને બે વસ્તુ થાય છે કે નદીઓ પણ સ્વચ્છ રહે છે અને ફૂલો એક સારી સારી જગ્યાએ પહોંચે છે, એનો સદુપયોગ થાય છે. આ પ્રોજેક્ટ પ્રથમવાર થયો, આનો આઈડિયા આવ્યો ક્યાંથી અને કોણે આની શરૂઆત કરી?
ગંગા સમગ્ર એમ જોવા જાય તો ભારતભરમાં કામ કરતી સંસ્થા છે અને સામાજિક સંસ્થા છે. પર્યાવરણ લક્ષી કામગીરી એનામાં મુખ્યત્વે કરવામાં આવે છે. પર્યાવરણ સચવાય એના માટે, એ પછી જળ પ્રદૂષણ હોય કે પછી બીજું પ્લાસ્ટિક અવેરનેસ હોય, વૃક્ષારોપણ હોય, એના માટે બી કરવામાં આવે છે. અમે ખાસ કરીને ગણેશ ઉત્સવ દરમિયાન વિસર્જનમાં આપણે જે ફુલારને પૂજાપો પાણીમાં પધરાવીએ છીએ એનાથી પાણીનું પ્રદૂષણ ફેલાય છે, એ અટકાવવા માટે અમે ખાસ આ પ્રયત્ન કર્યો છે.
જી, આપણી સાથે એક વડીલ પણ જોડાયા છે અને એમની પાસે પણ જાણકારી લઈશું. ગંગા સમગ્રની જ્યારે કામગીરી હોય છે, હર હંમેશ આવી જ કામગીરીઓ થાય છે, લોકહિત માટેની થતી હોય છે. આ અગાઉ પણ ઘણા કાર્યક્રમો ગંગા સમગ્ર દ્વારા થયા છે અને વાત એ જ હતી કે ભાઈ પહેલી વાર થયું છે, આ હવે અવિરત ચાલતી રહેશે આ કામગીરી.
હા, જરૂર ચાલતી રહેશે. આના સિવાય બીજા પ્રોજેક્ટો પણ અમે મૂકશું. આના પરથી પ્રેરણા મળી આપણને કે ફક્ત આવું જ, ધારો કે આવો મોટો ઉત્સવ આપણે દશામાં છે, તો દશામામાં પણ ઘણા મૂર્તિની સ્થાપના થાય છે. તો ગણપતિના એના પરથી આપણને એક આદર્શ મળ્યો, એક પ્રેરણા મળી કે આખા વર્ષ દરમિયાન જે હિન્દુઓના જે તહેવાર આવતા હોય, જેમાં પુષ્પ અને પુષ્પમાળા કે ફૂલના પૂજા પરનો ઉપયોગ થતો હોય, તેનો બચાવ કરીને આપણે આ રીતે ઉપયોગ કરી શકીએ. અને ખરેખર એમ જોવા જાય તો આ કાર્યક્રમમાં ફરીથી યાદ કરું કે રૂપાળાના જે પિયુષભાઈ છે ભક્ત, એમનો ખૂબ ફાળો છે અને એમના થકી જ અમને માર્ગદર્શન મળ્યું છે અને એ માર્ગદર્શન થકી આપણે સફળ થયા છે અને ભવિષ્યમાં હજુ પણ સારી સફળતા કરશું. અને બીજા પણ પર્યાવરણ ક્ષેત્રમાં કોઈને પણ આના માટે કોઈ સૂચન હશે તો ગંગા સમગ્રની ટીમ સૂચન આવકારવા માટે તૈયાર છે. જય હિન્દ.
જી બિલકુલ. તો આ હતા ગંગા સમગ્રના જે પણ સભ્યો. અને આજે ખૂબ સારી બાબત, તાપી જિલ્લામાં હજી તો શરૂઆત થઈ છે, 3 તાલુકા વાલોડ, વ્યારા અને સોનગઢથી આ શરૂઆત થઈ છે, પણ આગામી દિવસોમાં આવા કાર્યો આખા જિલ્લામાં સાથે સાત તાલુકામાં થાય એવી અપેક્ષા રાખીએ છીએ. રિપોર્ટર ગણેશ મરાઠે સોનગઢથી, સાથે bureau chief Naresh Mali, GJ desi news, Tapi.